તો વાત કરીએ અરવલ્લીથી, મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠા ભાજપ ઉમેદવારે કર્યા પ્રચારના શ્રી ગણેશ. ત્યારે શોભનાબેન બારૈયાએ સાકરિયા હનુમાન મંદિરે કર્યા દર્શન, જ્યાં ભીખાજી ઠાકોરના સમર્થકો મારા ભાઈઓ છે તેવું શોભનાબેને જણાવ્યું. ત્યારે ભીખાજી ઠાકોર પણ મારા મોટા ભાઈ છે તેવું ઉમેદવાર શોભનાબેન બારૈયાએ જણાવ્યું છે. વધુમાં જણાવ્યું કે મોટા ભાઈના આશીર્વાદ લઈને પ્રચાર કરીશું, ત્યારે 5 લાખ કરતા વધુ મતથી જીત મેળવશું તેવી આશા પણ શોભનાબેને વ્યક્ત કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સાબરકાંઠા ભાજપ ઉમેદવારે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, જ્યાં સાબરકાંઠાની સીટ ઉપર ભીખાજી ઠાકોરના સ્થાને શોભનાબેનને ટિકિટ આપી હતી, ત્યારે સાબરકાંઠાનું રાજકારણ ગરમાયું હતું. ત્યારે આ ગરમ રાજકારણ વચ્ચે આખરે આજે જે કહી શકાય કે ભાજપના ઉમેદવાર શોભનાબેને પ્રચારના શ્રી ગણેશાય કરી દીધા છે. જ્યાં સાબરકાંઠા ભાજપ ઉમેદવાર શોભનાબેને આજે પ્રચારના શ્રી ગણેશાય કર્યા. ત્યારે શોભનાબેન બારૈયાએ સાકરિયા હનુમાન મંદિરે દર્શન કર્યા હતા, જ્યાં વધુમાં તેઓએ જણાવ્યું કે ભીખાજી ઠાકોરના સમર્થકો મારા ભાઈઓ છે, ભીખાજી ઠાકોર પણ મારા મોટા ભાઈ છે તેવું શોભનાબેન કે જેઓ ભાજપના ઉમેદવાર છે સાબરકાંઠાની સીટ ઉપરથી, તેઓ જણાવ્યું છે, જ્યાં ભીખાજી ઠાકોરને પોતાના મોટા ભાઈ ગણાવ્યા છે. આ સિવાય તેઓએ જણાવ્યું કે ભીખાજી કે જે મોટા ભાઈના આશીર્વાદ લઈને પ્રચાર કરીશું તેવું ઉમેદવાર શોભનાબેને જણાવ્યું.
અહીંયાથી હું દેવરાજ ધામ ગઈ અને રામાપીરના મંદિરે દર્શન કર્યા, સાકરિયા હનુમાનજીના દર્શન કરીને આશીર્વાદ લઈ અને અહીંયા અરવલ્લી સંગઠનની મિટિંગમાં હાજરી આપી મારા પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અને એનો કોઈ અસંતોષ મને બહુ ખાસ દેખાતો નથી. મારું સંગઠન ખૂબ જ સરસ કામ કરી રહ્યું છે અને મને 5 લાખથી પણ વધુની લીડથી જીતાડશે એવી મને આશા છે. ભીખા મારા મોટા ભાઈ સમાન છે, એમને સાથે લઈને હું ચાલીશ અને પ્રચાર કરીશ. અહીંયાથી હું દેવરાજ ધામ ગઈ અને રામાપીરના મંદિરે.